સુરતમાં ડુપ્લિકેટ પ્રોડક્ટનો મોટો ખેલ પકડાયો. surat પીસીબીને મળી મોટી સફળતા. પીસીબીએ ડુપ્લિકેટ ગુટખા અને તમાકુનો 4 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો. ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રથી આ માલ લાવવામાં આવતો હતો. તો પોલીસની તપાસમાં પાંચ આરોપીના નામ પણ આ ડુપ્લિકેટ કાંડમાં ખુલ્યા છે. પાંચ પૈકી ત્રણ આરોપીની ધરપકડ કરાઈ, બેને વોન્ટેડ જાહેર કરાયા. સારોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પ્રિન્સ એસ્ટેટના ક્રિયા લોજિસ્ટિકના ગોડાઉનમાંથી આ જથ્થો ઝડપાયો.
ગઈકાલે પીસીબી અને એસઓજીની ટીમને એક માહિતી મળેલી કે સુરતના સણિયા હમાદ ગામ છે, એના રોડ ઉપર જે ક્રિયા શક્તિ લોજિસ્ટિક નામનું ગોડાઉન આવેલું છે, ત્યાં દિલ્હીથી અમુક ટ્રકો આવવાના છે, જેની અંદર પ્રતિબંધિત ગુટખા તથા ડુપ્લિકેટ પાન મસાલા રાખવામાં આવેલ છે. તો એ ટ્રક જ્યારે આવ્યા અને અનલોડિંગની પ્રક્રિયા ચાલુ હતી, તે દરમિયાનમાં પીસીબી અને એસઓજીની ટીમ પહોંચી અને આજે એની અંદર તપાસ કરતાં ટોટલ 4 કરોડ 99 લાખના ગુટખા અને ડુપ્લિકેટ પાન મસાલા સાથે પાંચ ટ્રક અને ત્રણ વ્યક્તિઓ, એમ ટોટલ 6 કરોડ 20 લાખનો મુદ્દામાલ, ત્રણ આરોપીઓ અને પાંચ ટ્રક, આ બધો મુદ્દામાલ જપ્ત કરેલ છે. અત્યારે જે પ્રારંભિક અમારી પાસે માહિતી છે એ મુજબ દિલ્હીથી આ જે પ્રતિબંધિત જથ્થો જે છે આવેલો હતો અને પ્રારંભિક જે પૂછપરછ કરી એમાં દિલ્હીથી આ લોકો Gujarat અને મહારાષ્ટ્રમાં સપ્લાય કરતા હતા અને Gujarat માં આ સુરતથી પછી ક્યાં ક્યાં સપ્લાય થતો હતો એની હજી પૂછપરછ ચાલુ છે. અને આજે પ્રતિબંધિત ગુટખા જે છે એ અત્યારે એ રીતે છે કે ગુટખા આપણા Gujarat રાજ્યમાં પ્રતિબંધિત છે, તો અત્યારે પાન મસાલા એ વિતરિત કરી શકાય છે, તો ગુટખા પ્રતિબંધિત હોય એના ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે. મોટી કંપનીના કોઈ પાન મસાલા મળ્યા નથી, પણ જે મળ્યા છે લેબલ એ મુજબ દિલબાગ, હોટ, સુહાના, રોયલ 1000, પછી T5, signature, આવા પ્રકારના જે નામો છે એ મળેલા છે. અત્યારે જે પ્રારંભિક માહિતી મળી છે એ મુજબ 3થી 4 મહિનાથી આ નેટવર્ક ચાલતું હતું અને આ અત્યારે જાણવા મળ્યું એ મુજબ કે ભાઈ જેને ગુટખા ખાતા હોય એ લોકો માટે પેલું જે મિક્સ કરવું ન પડે અને ડાયરેક્ટ મળી રહે એ માટે આ કરવામાં આવતું હતું.
સુરતમાં શા માટે ગોડાઉન બનાવવામાં આવ્યું?
એ હજી તપાસ ચાલુ છે, એ બાબતે જ્યારે જાણકારી થશે ત્યારે આપવામાં આવશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.